India 9 News, Mirror of Truth.
Gujarat પ્રદૂષણ બોર્ડને અંધારામાં રાખી પ્રદૂષણ ફેલાવતી ઉમિયા ડેરી ફાર્મ. સૂત્રો દ્વારા મળતી વિગત મુજબ, ઉમિયા ડેરી ફાર્મ દ્વારા દુર્ગંધયુક્ત કચરો વાત્રક નદીમાં ઠાલવવામાં આવે છે. મળતી વિગત મુજબ, મહેમદાવાદ તાલુકામાં આવેલા સિદ્ધિવિનાયક મંદિરની સામે ઉમિયા ડેરી ફાર્મ નામની કંપની આવેલ છે, જે દીપેશ કુમાર પટેલ દ્વારા ચલાવવામાં આવી રહી છે. દીપેશ કુમારે ગુજરાત પ્રદૂષણ બોર્ડની કોઈપણ પરવાનગી વગર કંપની ચલાવવામાં આવી રહી છે તથા સૂત્રો દ્વારા મળેલી વિગત પ્રમાણે પ્રદૂષણયુક્ત કચરો એકઠો કરી વાત્રક નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે અને એકઠો કરેલ કચરો એટલો દુર્ગંધ મારે છે કે અવરજવર કરતા લોકો અને આસપાસના રહેતા રહીશો અને ખેડૂતોને શ્વાસ જેવી બીમારીઓ પણ થઈ શકે છે. ઉમિયા ડેરી ફાર્મમાં દુર્ગંધ તો ખરી, પણ માખીઓનું પણ રાજ હોય અને કોઈ પણ જાતની સ્વચ્છતા જોવા મળતી નથી. ઉમિયા ડેરી ફાર્મમાં બનતા પ્રોડક્ટના ગુણવત્તાની તપાસ થાય તેવી લોક માંગ ઉઠવા પામી છે. શું કનુભાઈ પટેલનું ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારી સાથે સાંઠગાંઠ છે? શું ઉમિયા ડેરી ફાર્મના માલિક કનુભાઈ પટેલ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓને મસમોટા હપ્તા આપે છે? ઉમિયા ડેરી ફાર્મ દ્વારા વાત્રક નદીમાં ઠાલવવામાં આવતા કચરાની તપાસ કરવામાં આવશે ખરી? શું ઉમિયા ડેરી ફાર્મ માલિક પર યોગ્ય તપાસ કરવામાં આવશે ખરી? Bureau report, India 9 News, Gujarat.